ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જશો કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે જાય છીએ ખંભાળિયા કારણ કે હું જાઉં છું મારા પપ્પા જાય છે મારા મમ્મી જાય છે કારણ કે મારા મમ્મીને છે ને ઓલા પેઢા ઓલા થઈ ગયા કમ્પ્લેટ એકદમ તો આ જે છે ને એના દાંતનું માપ દેવા જવાનું છે ડૉક્ટર દાંતને બતાવવા જવાનું છે કે ભાઈ આની અંદર હવે શું પ્રોબ્લેમ છે અને કેટલા દિવસ પછી દાંત પડશે તો અત્યારે અમે જાય છીએ ખંભાળીયા અને આપણી ગાડી એકદમ લુઈ નાખી છે ધોઈ નાખી છે

ખાડામાં <laughs> <laughs>

સ્થળો બધું ટૂંકમાં અત્યારે બધી પૂજા અહીંયા થાય છે અને આ નવું મંદિર બને છે તો ફટાફટ આપણે દર્શન કરી લઈએ માતાજીને હવે હાથ જોડી અને નમસ્કાર કરી લઈએ કે માતાજી કોઈ દી અમને પાછળ ના લેવા દઈએ આગળ ને આગળ પ્રગતિ થાવી જય માતાજી તો ભાઈ મસ્ત મજાના નારિયેલ વધારી લીધા છે નમન કરી લીધું છે અને હવે મારા પપ્પા અને મારા મમ્મી આવે છે બેસી જાય એટલે નીકળી જાય ખંભાળિયા ભાઈ આપણે આવડ માતાજીના દર્શન કરવાના છે રસ્તામાં વચમાં મંદિર આવે છે જોરદાર પહેલી વખત આવ્યો છું ઘણી વખત આવી નીકળી ગયો છું પણ કોઈ બી આવવાનું થયું નથી પણ આજે આવ્યા

અને ખરેખર હતું એ હું બધું સારું લોગ મીકો થી ખબર પડ્યા કે શું થયું સારું કઈ થયું નહી થી એ રોડ ઉપર હાલતા ચાલતા ભટકી ગયા પડે આ બધું દેવ્યું ને અમને ફેરું કરવાનું પ્રેમ ભાવ હોય ને એ તાકી આ ગમે અહીંયા ભટકાવે દર્શન કરી લીધા છે કારણ કે લેટ થઈ જશે હોસ્પિટલ બંધ થઈ જશે તો પછી ધક્કો થશે તો ફટાફટ હવે નીકળી આપડે માતાજી ની આવી ગઈ છે ચુંદડી મસ્ત મજાની બાંધી દઈએ વાહ તમારે ગાદી તમે યાર રોકા લેતા નથી બાકી તમે લઈ શકો એમ શું અમે લઈ શકીએ લઈ લીધી ના ના થોડોક આવી જાય ગાડી

ત્રણ કલાક જેવું થઈ ગયું છે મારી મમ્મીને દાંતની પ્રોસેસ હજી આવે છે કારણ કે હે ને ભાઈ ડોક્ટર એમ કીધું છે કે કલાકે કલાકે માપ લેવો જોઈએ છે બરાબર તો ટૂંકમાં ત્રણ દિવસના ધક્કા કંઈ વાંધો નહીં ત્રણ દિવસ ધોકો નથી ખાવું આપણે ત્રણ કલાક અહીંયા જાળવી જઈએ ચોપાથી નહીં મળી ત્રણ દિવસથી ઉપરા ઉપર આવવું પડે કલાકે કલાકે માપ લેવાનું હતું ને અત્યારે અમે જ્યાં જમવા તો ફટાફટ અને જમી લઈ ગયા મસ્ત મજાનું કારણ કે બુકોળ થઈ ગયા તો ફટાફટ ભાઈ જમી લઈએ અને પછી ફટાફટ જઈએ આપણે હોસ્પિટલે

જાઉં છું ભાટીએ ડાયરેક્ટ ત્યાંથી ખંભાળ ત્યાંથી કારણ કે એક પેમેન્ટ આવ્યું છે તો પેમેન્ટ લેવા જાઉં છું તો ફટાફટ પેમેન્ટ લેતા હોય તો ભાઈ ગાડીમાં છે ને ડીઝલ નાખી લઈ અમારી ગાડી છે ને ભાઈ ડીઝલ ખાય છે ને એની વાત જવા દો તમે ખટારા જેટલું ડીઝલ ખાય ખટારા જેટલું બહુ ખાય જામનગર છે અહીંયા આવ્યો અને આઈથી એક ફેર ખંભાળી ગયો અને ખંભાળીએ ફાટીએ ગયો પાંચ હજાર નું ખાઈ અને ભાઈ પેમેન્ટ આવવાનું હતું આપણું આવી ગયું છે બરાબર પણ આ પૈસા મારે છે ને ખચવા ચાલે છે હાલ મેં ખચવા ઓલો સોરી થઈ જાય છે પણ ટકતા નથી વયા જાય છે આ ડાવરા ક્યાંક ક્યાં ને ક્યાં નીકળી જાય ને પૈસા કઈ ખબર નથી પડતી હવે મારે ક્યાં છે ને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારવું જોઈએ ફાઇનલ કારણ કે જ્યાં સુધી ઘરમાં પડ્યા હોય ને તમે મને હખે જ ના થયું કઈક ને કરીને બેઠો

તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને પ્યારી પ્યારી એક કમેન્ટ કરી નાખો અને કાલે એક વ્લોગ હું બનાવીશ બરાબર એક મુદ્દા ઉપર અને જોરદાર મુદ્દો છે અને એ આપણે કરવાનું છે તો લાઇક કરી નાખો અને ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખો